I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. દાહોદ જિલ્લામાં વરસાદ બાદ રસ્તા રિપેરિંગનું કામ પૂરજોશમાં શરૂ. દાહોદ જિલ્લાના અનેક રસ્તાઓનુ મરામત કરી લોકોને પડતી હાલાકીથી છુટકારો અપાવતી માર્ગ અને મકાનની ટીમ. મળતી માહિતી મુજબ દાહોદ જિલ્લાના સમગ્ર દાહોદ જિલ્લામાં વરસાદ અને પૂરના કારણે થયેલા રોડ રસ્તા નુકસાનને વરસાદે વિરામ લેતા ત્વરિત મરામત હાથ ધરવામાં આવી છે. દાહોદ જિલ્લાના ભાટીવાડા, નવાગામ, તનસિયા, ઇનામી રોડ, પીપલોદ, રણધીકપુર, મંડેર રોડ સહિતના રસ્તા વરસાદના કારણે ઘણું નુકસાન થવા પામ્યું હતું, જેના કારણે વાહન વ્યવહાર માટે વાહન ચાલકોને ઘણી મુશ્કેલી પડતી હતી. જેના કારણે માર્ગ અને મકાન વિભાગની ટીમ દ્વારા એ તમામ રસ્તાઓનું મરામત કરવાની કામગીરી કરી હતી. માર્ગ અને મકાન વિભાગની ટીમ દ્વારા રોડ અને રસ્તાની મરામત કામગીરી તાત્કાલિક ધોરણે હાથ ધરવામાં આવી રહી છે, જે નોંધનીય છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.